આ જગતની અંદર હરેક સંતોએ ગુરુ મહિમા ખૂબ ગાયો છે. શા માટે ખૂબ ગાયો? એનું કારણ કે આ જગતની અંદર જે કાંઈ આપણને જ્ઞાન મળે છે તે ખરેખર આપણના ગુરુ થકે જ મળે છે. પણ ખરેખર જો ગણીએ તો આ જગતની અંદર ત્રણ દેવો સિવાય બીજો કોઈ દેવ જ નથી. કારણ કે પહેલા ગુરુ માતૃદેવો ભવ, બીજા ગુરુ છે આપણા પિતૃદેવો ભવ. કારણ કે આપણને માતા પિતાએ નવ મહિના ઉદરમાં રાખીને જે આપણને જન્મ આપ્યો તેના આપણે ઋણ ગમે એટલા ગાઈએ, ગમે એટલું એનું કાર્ય કરી શકીએ, ગમે એટલે એને એની આપણે સેવા કરીએ, છતાં એ ઋણમાંથી મુક્ત થવાય એવું નથી. અને બીજા ગુરુ છે આપણા પિતૃદેવ ભવ. આપણી જેવી એની પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિમાં એની રાત દિવસ તનતોડ મહેનત કરીને આપણને લાડ લડાવીને આપણને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, તો ખરેખર એનો પણ ઋણ ચૂકાય એવું નથી. અને ત્રીજા ગુરુ છે આચાર્ય દેવ ભવ. આચાર્ય કહેતા આપણા ગુરુજી કહેવાય, કારણ કે માતાએ જન્મ આપ્યો, પિતાએ આપણને પાલન પોષણ કર્યું, પણ ખરેખર જે સદગુરુ છે એની આપણને ખરેખર જન્મ મરણના ચક્કરમાંથી નીકળવા માટેનો માર્ગ બતાવ્યો. તો ખરેખર આ જગતની અંદર ત્રણ દેવો સિવાય બીજા કોઈ છે જ નહીં. પછી તો જે જેની જેવી વૃત્તિ, જે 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 પ્રભુને જેના જે ઈષ્ટદેવને માનતા હોય તે, કારણ એ જે બધા ઈષ્ટદેવો છે તે આપણને ભૌતિક સુખ સંપત્તિ આપી શકે, પણ જન્મ મરણના ચક્કરમાંથી આપણને ન નીકાળી શકે.
એટલે સદગુરુનો મહિમા ખૂબ ગાયો છે, જેટલો પણ ગાશું એટલો ઓછો પડે છે. કારણ આ જગતની અંદર સર્વને શીર્ષે ગુરુ ધારો, તનના ગુરુ અનેક જાણવા પણ મનના ગુરુ છે ન્યારો. મનના ગુરુ વિના ભૂલ નથી ભાગતી, ભલે ભમે જગ સારો. કવિ નિરાત ગુરુ કહે, મનના ગુરુ મળે વિના આ ભૂલ નથી ભાંગતી, ભલે જગ ભમે સારો. આ જગતની અંદર ઘણા ગુરુઓ ધન ભરે છે. કોઈ કાન ગુરુ છે, કોઈ મંત્ર ગુરુ છે, કોઈ દીક્ષા ગુરુ છે, કોઈ હોમ ગુરુ છે, કોઈ હવન ગુરુ છે, પણ એ બધા છે એ નવધા ભક્તિમાં કહેવાય. પણ જ્યાં સુધી પોતે પોતાની ઓળખાણ નથી કરાવી શકતા ત્યાં સુધી આપણા એ ગુરુ કોઈ કામમાં આવે એવું નથી. ને આપણને સદગુરુ કે આ જગતની અંદર આપણને એક જ કહેશે કે તમે આખા વિશ્વમાં બધાને ઓળખો છો, કાકાને ઓળખો, મામાને ઓળખો, પિતાને ઓળખો, ભાઈને ઓળખો, ભત્રીજાને ઓળખો, સગા વાલાને ઓળખો, પણ તમે તમને ઓળખો છો? કારણ કે આપણે આપણે પોતે પોતાને જ ઓળખતા નહોતા, એની આપણને ઓળખાણ કરાવી. કારણ કે આપણને નામ દાન આપ્યું, જે નામથી એમ સંતો કહે છે ઘણા તરી ગયા, કદાચ કોઈને ભગવાન સાક્ષાત મળ્યા હશે, છતાં પણ ભગવાનની કોઈ એવી સત્તા નથી કે તમને આ જન્મ મરણના ફેરામાંથી નીકાળી શકે. એક સદગુરુ જે એવા દાતા છે કે આ જન્મ જન્મના ફેરામાંથી આપણને કાઢી શકે. તો ખરેખર આપણને જે જ્ઞાન આપ્યું સદગુરુ મહારાજે, એ જ્ઞાનની બલિહારી છે. તો આપણે એક જ લક્ષ્ય રાખવાનું છે કે આપણને જે નામ આપ્યું એ નામ કયું, કારણ કે નામ પણ આપણને ચાર કીધા છે: મૂળ નામ, નિજ નામ, સતનામ અને કેવળ નામ. તો ખરેખર આપણને કયા નામે બોધ આપ્યો છે? કારણ કે આપણને જે બોધ આપ્યો છે ને એ આપણા નિજ નામથી બોધ આપ્યો છે. કારણ મૂળ કરતા માનવી આપણા જે ઘાટના જે નામ છે એને મૂળ કહેવાય, કે ભાઈ ઓળખાણનું જે નામ છે એને મૂળ નામ કહેવાય.
નિજ નામ એટલે પોતે પોતાની અંદર રહેલો જે પરમાત્મા છે એનું આપણને જ્ઞાન આપ્યું છે. સતનામ એટલે સતનામ એટલે આ જે સંતો થઈ ગયા, આજે આપણે નરસિંહ મહેતા, કો પીપો રોહિદાસ, આજે સતના માર્ગે જે ચાલી રહ્યા છે, ચાલી ગયા, અને આજે આપણે એને યાદ કરીએ છીએ, એને સતનામ કહેવાય. કેવળ નામ એટલે કેવળ એટલે ચોખ્ખું, એમાં કોઈ આવરણ નહીં. જે એમાં કોઈ આવરણ નહીં એ નામની આપણને, એ કેવળ નામની આપણને ઝાંખી કરાવી ગુરુ મહારાજે, પણ આપણા નિજ સ્વરૂપે, કે જ્યાં સુધી તું તારા પોતાના ઘટપિતરની અંદર તું તપાસ નહીં કર ને ત્યાં સુધી તને આ વ્યાપકમાં રહેલો જે પરમાત્મા છે એ તને ઝાંખી નહીં થાય. કારણ કે જે વ્યાપકમાં રહેલો પરમાત્મા છે એને કેવળ નામ કીધું છે, એને ચોખ્ખું નામ કીધું છે, કોઈ એને સ્વરૂપ કીધું છે, કોઈ એને પરમ આત્મા કીધો છે. તો ધીરે ધીરે આપણે એક જ લક્ષ્ય લેવાનું છે કે આપણને જે, અને એમાં ગીતામાં પણ કીધું છે કે આત્મા જન્મતો નથી, આત્મા મરતો નથી, આત્મા આવતો નથી. તો આ આ જન્મે છે એ મને મરે છે એ કોણ છે? કારણ કે જો જન્મતો ન હોય, મરતો ન હોય, આવતો ન હોય, જતો હોય અને વ્યાપક પદમાં જો રહેલો હોય તો અત્યારે હોય, અને હોય છતાં આપણી નજરમાં નથી આવતો તો એ આપણી મિસ્ટેક કહેવાય. નજરમાં નથી આવતો એનું કારણ એક જ છે કે આપણને જે એને એની આડા જે આવરણો આવ્યા છે એ આવરણો આપણને દેખાવા નથી દેતા. કારણ કે આજે આપણે પાંચ આવરણો છે ને, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ જે આવરણો છે એ આપણને મૂળ નામ સુધી, નિજ નામ સુધી આપણને જવા નથી દેતા. એટલે ધીરે ધીરે આપણને જે આવરણો છે, જે આપણને સદગુરુ મહારાજે જે પ્રતિજ્ઞા આપી છે કે ચોરી, દારૂ, જુગાર, માંસાહાર ને લુચ્ચાઈ, આજે આપણને પ્રતિજ્ઞા આપી છે, જ્યાં સુધી આપણે પ્રતિજ્ઞાનું પાલન નહીં કરી દઈએ ત્યાં સુધી આપણું અંતઃકરણ શુદ્ધ નહીં થાય. અને જ્યાં સુધી આપણું અંતઃકરણ શુદ્ધ નહીં થાય ત્યાં સુધી આપણી આ આ વૃત્તિ બહારની બહાર ફરિયાદ કરશે. એટલે ખરેખર તો આપણી જે આ બહાર વૃત્તિ છે એ વૃત્તિને આપણે અંતર્મુખ કરવાની છે. તો અંતર્મુખ એટલે શું? કે જે આપણને આ દ્રશ્યને પદાર્થ પદાર્થની અંદર આપણી જે સુરતા રહી જાય છે, જે આપણું ચિત્ત ચોંટી જાય છે, એ ચિત્તને આપણે ખરેખર આપણે એની માથે જે નામ, રૂપ ને ગુણના આરોપ નાખ્યા છે, એ જે આરોપનો આપણને જે ભ્રમ થઈ ગયો છે એ ભ્રમ ખાલી ભાંગવાનો છે.
કારણ કે જે લોકોને જેને જ્ઞાન થયું એ જ્ઞાનમાં લોકો સંતોને આવો અનુભવ થયો કે આ જગતની અંદર પરમાત્મા સિવાય બીજું કોઈ છે જ નહીં. આપણને જે નામ રૂપને ગુણ દેખાય છે એ લોકો એ જેને જ્ઞાન થયું છે એને બ્રહ્મ દેખાય છે, કારણ કે આ જગતની અંદર બ્રહ્મ સિવાય કોઈ વિલસી નથી રહ્યું. એની માથે જે આપણે નામ રૂપ નો અભ્યાસ રાખ્યો છે એ અભ્યાસ આપણે કાઢવાનો છે. તો ધીરે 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 આપણે આ અભ્યાસ કઈ રીતે નીકળે એની માટે આપણે આ જાગૃતિ લાવવાની છે. એટલે સંતો વાણીમાં કહે છે, જાગો મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસા સપના રહેન કા વૈસા હે સંસાર. કારણ કે આ જે રાતની અંદર આપણે સુતા હોઈએ અને જે સપનું આપણને આવે છે ને આંખ ઉઘડે છે અને આપણું સપનું પૂરું થાય છે, જે આપણને એ રાતની સપનાની અંદર જે કાંઈ દ્રશ્ય દેખાય, ઘર દેખાય, વાડી દેખાય, ખેતર દેખાય, પછી કારખાનું દેખાય, આ બધું આપણને દેખાય, પણ આ ઉઘડે એટલે એ બધું ફ્લોપ થઈ જાય છે. એવી જ રીતે આપણે આ ઉંમર પચાસ થી સાઠ કે એસી કે નેવું વર્ષ જે થાય છે, આ વિસા એટલે આ સપનું પૂરું થાય છે. તો આ જગત ખરેખર આ સંતોએ અનુભવથી કીધું છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. કારણ કે આ જગતની અંદર બ્રહ્મ સિવાય કાંઈ નથી, પણ જે આપણે જગત માની લીધું, જે આપણે જગત ધારી લીધું, એ ખરેખર મિથ્યા છે. મિથ્યાનો મતલબ એવો થાય કે પરિવર્તનશીલ છે, નથી એવું નહીં, પરિવર્તનશીલ છે અને મિથ્યા કીધું છે. કારણ કે જગતની અંદર કઈ પણ વસ્તુનો આજ તમને દેખાય, બે દી પાંચ દી અઠવાડિયા પછી એમાં ફેરફાર કાંઈ થાય. કારણ કે આપણે નાના બાળક હતા, મોટા થયા, યુવાની પકડે ઘડપણ આવ્યું, આ બધું આપણામાં પરિવર્તન થયું. એમાં જગતના હરેક પદાર્થની અંદર આ પરિવર્તન થાય છે, તો એને મિથ્યા કીધું છે. પણ જ્યારે જ્ઞાન થાય ત્યારે આ જગત દેખાતું બંધ થાય ને જગતની જગ્યાએ બ્રહ્મ દેખાતો થાય, ત્યારે માનવું કે આપણે જેમ છે એમ પરમાત્મા એ આપણે જે ગુરુ મહારાજે આપણને જે સત્યનો માર્ગ બતાવ્યો, ખરેખર એ માર્ગ આપણે સાર્થક થયો છે. એટલે એક વાણીમાં કીધું છે, ભોળે ભરવાડન હરીને વેચવાને હાલી, માધવ લ્યો કોઈ માધવ લ્યો, આ ગિરવર ધારીને પટકીમાં ઘાલી, માધવ લ્યો કોઈ માધવ લ્યો, ભોળે ભરવાડ હરીને વેચવાને હાલી.
છે. એટલે ભરવાડની રૂપમાં, ભરવાડના નેહડાની અંદર જે રીતે આ ભરવાડ લોકો, જે ભરવાડ લોકો જે ગામડાની અંદરથી જે શહેરમાં આ મહી વેચવા જાય છે, આ એના ઉપરથી આ રૂપક બતાવ્યું છે. પણ આપણે ખરેખર રૂપકની અંદર રહેવાનું નથી, એનો કહેવાનો ભાવાર્થ શું છે એ જાણવાનું છે કે ભોળી ભરવાડણ, ભરવાડણ એટલે આપણી સુરતા, આપણી સુરતા ખરેખર ભોળી છે. મહી વેચવાને ચાલી, કોઈ માધવ લ્યો, કોઈ માધવ, માધવ કહેતા કોઈ કૃષ્ણ કહે છે, કોઈ એને માધવ કહે છે, કોઈ એને બ્રહ્મ કહે છે, કોઈ એને ગિરધારી કહે છે. એટલે ખરેખર આવું નરસિંહ મહેતાને જ્યારે એની સુરતા ખગાકાર થઈ ત્યારે એને આવું રૂપક દ્રશ્ય દેખાણું. પછી શું કે લાવો તો પડે, યાદ છે પણ યાદ આવે. શેરીએ સાદ કરે છે, કોઈને લેવા મોરારી રે, શેરીએ શેરીએ સાદ કરે છે, કોઈને લેવા મોરારી રે. આ નાથ અનાથો નો વેચે ચોટા વચ્ચે, આ નાથ અનાથો નો વેચે ચોટા વચ્ચે, આ હિરની નારી રે, હોળી ભરવાડણ હરીને વેચવાને હાલી, હોળી ભરવાડણ હરીને વેચવાને હાલી, માધવ લ્યો કોઈ માધવ લ્યો, હોળી ભરવાડણ હરીને વેચવા. હું કહે છે કે શેરીએ શેરીએ સ્વાદ સાદ કરે છે, તો ખરેખર શેરી કઈ? આપણે એમ કે જે ગોરસ વેચવા જાય છે આહિરની નારી, એ શેરીએ આપણે તરત મથુરામાં વયા જઈએ, આપણે ગોકુળમાં વયા જઈએ, પણ ખરેખર આપણે આ દેહ છોડીને ક્યાંય જવાનું નથી. કારણ કે આજથી દેખાય છે, કાનથી સંભળાય છે, મુખથી બોલાય છે, આ બધી શેરીઓ છે. આ બધેથી શેરીએ શેરીએથી સાદ કરે છે, કોઈને લેવા મોરારી, કારણ કે પરમાત્મા પોતાના ઘટ ભીતરની અંદર રમી રહેલો છે. આ પરમાત્માની વાત કરે છે. નાથ અનાથોનો વેચે ચોટા વચ્ચે, કારણ કે અનાથોનો નાથ, જેને આ સંસાર સાગરમાં બધાને સજીવન કર્યા, જેને જગતનું ભરણ પોષણ કરે છે, એવો જે પરમાત્મા તમારી પોતાની અંદર રહેલો જે ચેતન, કારણ કે આ જે ચેતન રહ્યો છે ને એને વેચવા જાય છે. આમાં વેચે નહીં, વેચવા નહીં, શેરીએ શેરીએ વેચવા નથી જતો, વેચવા જાય. છોટા વચ્ચે, કારણ કે પરમાત્માને વેચે છે કે આવો પરમાત્મા છે. ઈ આહિરની નારી આવું કે છે. તો ખરેખર આપણને રૂપક યાદ આવે, નરસિંહ મહેતા જે રૂપકની વાત કરી આપણને રૂપક યાદ આવે, એટલે આપણે શિયાળની અંદર વયા જઈએ, કોઈ મથુરાની અંદર સપના જોઈએ, પણ ખરેખર આપણા ઘર ભીતરની આ વાત છે. પછી શું કહે છે? વ્રજની નારી પૂછે છે શું છે માહી, મધુરી મોરલી વાગી રે. વ્રજની નારી પૂછે છે શું છે માહી, મધુરી મોરલી વાગી રે. આ મટકી ઉતારીને જોતા, આ મટકી ઉતારીને જોતા સૌને મોરસા લાગી રે. ભોળી ભળવાળ હરીને વેચવાને હાલી, ભોળી ભળવાળ હરીને વેચવાને હાલી. માધવનો કોઈ માધવ, ભોળી ભળવાળ હરીને વેચવા. વ્રજની નારી પૂછે શું છે માહી. વ્રજની નારી એટલે કોણ? જે આ ગોકુળ મથુરા વ્રજ કહેવાય એની જે વર્તો છે એની વાત નથી. વ્રજની નારી એટલે આપણામાં રહેલા જે આ સુરતા કહેવાય ને, સુરતા છે, નૂરતા છે, આશા, તૃષ્ણા, માયા, મમતા, રાગ, તે આ જે છે એની વ્રજની નારી કીધી છે કે આપણી જે ઇન્દ્રિયો મધુરી મોરલી વાગે, કારણ કે ઈ સાંભળી ગઈ આ મધુરી મોરલી કે આ છે હું બધું એમ. પછી કઈ મટકી ઉતારીને જોતા, કારણ કે જ્યાં સુધી આપણે તન મન અને ધન જ્યાં સુધી આપ્યા હતા ત્યાં સુધી આપણને ઓળખાણ નથી થઈ. પણ જયારે મટકી ઉતારી, મટકી ઉતારી એટલે આપણું શીશ ઉતાર્યું, શીશ ઉતાર્યું એટલે તારે આપણને મૂર્છા આવી, કારણ કે આપણું કાંઈ રહ્યું નહીં, ત્યાં આપણી ઉન્મન દશા થઈ ગઈ. મટકી ઉતારીને જોતા સૌને મૂર્છા લાગી, કારણ કે આવો અનુભવ નરસિંહ મહેતાને થયો ત્યારે આપણને આ આપણને આ આ વાણી દ્વારા આપણને સમજાવે છે. પછી શું કે બ્રહ્માદિક ઇન્દ્રાદિક સરકાર ઉભા કૌતુક પેઠે રે.
બ્રહ્માદિક ઇન્દ્રાદિક સરખા ઉભા કૌતુક પેખે રે. આ ચૌદ લોકમાં નમાય તેને, આ ચૌદ લોકમાં નમાય તેને, મટકીમાં બેઠો દેખે રે. ભોળી ભળવાળ હરીને વેચવાને હાલી.
હોળી ભરવાડણ હરીને વેસવાને હાલી. માધવ્યો કોઈ માધવ્યો, હોળી ભરવાડણ હરીને વેસવાને.
હું કહેશે બ્રહ્માદિક ને ઇન્દ્રાદિક સરખા, તો આપણે બ્રહ્માદિક કહેવાય એટલે બ્રહ્મલોકમાં વયા જાય, ઇન્દ્રાદિક કહીએ એટલે ઇન્દ્રલોકમાં વહી જાય, એની વાત નથી. બ્રહ્માદિક એટલે આપણો આ જે આ મુખ ગળાની ઉપરનો ભાગ છે ને, આ બ્રહ્માલોક છે, એ પણ જોવા મળે છે. ઇન્દ્રાદિક એટલે આપણે પોતાની અંદર રહેલું જે ઇન્દ્રિયો, જ્યારે આ મટકી ઉતારીને ત્યારે પરમાત્માના જ્યારે દર્શન થયા ને, ઈ બ્રહ્મ બ્રહ્માદિક એટલે આપણી સુરતા, આપણી નૂરતા એને જોવા મળેલી ઇન્દ્રિયોને, ઓહો આ હું તો વાત કરશો કે અત્યાર સુધી તો આપણે પરમાત્માના મંદિરમાં જોતા હતા, મસ્જિદમાં જોતા હતા, હોમમાં ગોતતા હતા, હવનમાં ગોતતા હતા. ખરેખર પરમાત્મા તો આપણા ઘટ ભીતરની અંદર છે, પણ આપણે આ હું જોઈને બેઠા હતા, ઉભા કૌતુક દે કે આ ઉભા ઉભા ટરક ટગટ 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 જોયા કરે કે આ આ છે હું બધું એમ. ચૌદ લોકમાં નમાય તેને મટકીમાં બેઠો દેખે, કારણ કે આ આખા વિશ્વની અંદર પરમાત્મા વિલસી રહ્યો છે, છતાંય કોઈની નજરે નથી આવતો. એ પરમાત્મા પોતાના ઘટ ભીતરની અંદર જે આપણે આ આહિરની નારીઓ આપણને બતાવે છે, મટકીમાં બેઠો દેખે. એના મટકીની અંદર આ બ્રહ્માદિક ને ઇન્દ્રાદિક આ એમાં મટકીમાં બેઠા બેઠા એને જોવે છે. એટલે આવું નરસિંહ મહેતાને જયારે જ્ઞાન થયું ને ત્યારે શું કહે છે, ભક્તજનો ના ભાગ્ય જ વ્રજમાં પ્રગટ્યા અંતર્યામી રે. ભક્તજનો ના ભાગ્ય જ વ્રજમાં પ્રગટ્યા અંતર્યામી રે.
આ દાસલડાને લાડ લડાવે, આ દાસલડાને લાડ લડાવે, નરસૈયાનો સ્વામી રે, ભોળી બળવાળ હરીને વેચવાની હાલી, ભોળી બળવાળ હરીને વેચવાને હાલી, માધવલ્યો કોઈ માધવલ્યો, ભોળી ભરવાડ હરીને વેચવાને હાલી. ખરેખર આપણા ભાગ્ય કહેવાય કે આપણને ઈશ્વર મહારાજ જેવા સદગુરુ મળ્યા ને પોતાના સ્વરૂપની ભાન કરાવી. કારણ કે જો ભાગ્યના આ ભગવાન કહે છે ને, ભાગ્યના ભગવાન પણ નથી મળતા. તો ખરેખર આપણા ભાગ્ય કહેવાય કે આપણે ઈશ્વર મહારાજ જેવા સદગુરુ મળ્યા અને પ્રગટ્યા અંતર્યામી, પોતાની અંતર જે અંતર્યામી જે વ્યાપક પદમાં રહેલો જે પરમાત્મા છે એને પોતાની અંતર પોતાની અંદરથી જાગૃત કરાવ્યો. જાગૃત કરવાનો આપણને રસ્તો બતાવ્યો કે ખરેખર તું તારા ઘટ ભીતરની અંદર તપાસ કર, આજે કોણ બોલી રહ્યો છે અને ક્યાંથી બોલાય છે એની તું તપાસ કર. અને આપણને ઈ એના માટે એને સુધી પહોંચવા માટેનો આપણે ખરેખર રસ્તો હતી બતાવી દીધો. તો ખરેખર ભક્તજનોના ભાગ્ય વ્રજમાં પ્રગટ્યા અંતર્યામી, આ દાસલડાને લાડ લગાવે આ નરસૈયાનો સ્વામી. કારણ કે આપણને જે નરસૈ સ્વરૂપે જે ઈશ્વર મહારાજ મળ્યા, ખરેખર આપણને જો એવા સદગુરુ મળ્યા છે કે આપણને જ્યાં સુધી એની હાજરી હતા ત્યાં સુધી આપણને એવા લાડ લડાવ્યા, કારણ કે એનું વર્ણન નથી થઈ શકે એવું. ખરેખર આપણને જો એ યાદ કરીએ તો આપણને આંખમાંથી આંસુ વહે એવું છે. આવું જે આપણને નરસિંહ મહેતાને થયું ને એવું જ આપણે ઈશ્વર મહારાજે આપણને એટલા બધા લાડ લડાવ્યા છે. તો ખરેખર ઈશ્વર મહારાજની જો આ મહેનત જે થઈ તો ખરેખર ઈશ્વર મહારાજનો દેહ તો નથી રહ્યો, પણ ખરેખર હવને પોત પોતાને એના ભક્તોને એટલો ગર્વ તો હોવો જોઈએ કે મારે ઈશ્વર મહારાજનું નામ રોશન કરવું છે. તો ખરેખર ધીરે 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 આપણે એક જ લક્ષ્ય રાખવાનું કે જે ઈશ્વર મહારાજે જે આપણને પદ બતાવ્યું છે એ પદ લક્ષ્યમાં લઈને આપણે એમાં પદે કઈ રીતે પહોંચી શકીએ એનો નિત્ય અભ્યાસ કરવો અને રોજ સમય થોડો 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 કાઢો, કલાક, અડધો કલાક, પોણો કલાક, જેની પાસે જેવો સમય હોય, ખાલી શાંત થઈને બેસી જાઓ. કોઈ એમાં કાંઈ કોઈ મંત્ર બોલવાનો નથી, કોઈ જાપ કરવાનો નથી, કોઈ તપ કરવાનો નથી, કોઈ ચિત્ર જોવાનું નથી, ખાલી મૌન થઈને બેસી જાઓ. પછી તમે જોવો એની તમને મજા, કારણ કે રસ્તો આપો આપ કરાવશે. કોઈ ચિંતા નહીં કરવાની કે આગળ શું થાય.
કારણ કે સદગુરુ વ્યાપક છે, આ જ્યાં જોઈ ત્યાં પરમાત્મા છે, એ આપણો સદગુરુ છે, એ રસ્તો એ કરશે. આપણે ખાલી નિષ્ઠા રાખો કે હાલી હાલવું આપણે કઈ રીતે. આવું જે સદગુરુ મહારાજનું જ્ઞાન છે, તો ધીરે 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 જેટલું ચાલશું એટલું આપણું પોતાનું કરશું, એટલું આપણું કામમાં આવશે. આવું ઈશ્વર મહારાજ આપણને ભણાવી ગયા છે. તો ખરેખર મહાનતા ઈશ્વર મહારાજની મહારાજની જેટલી આપણે ગણી એટલી ઓછી કહેવાય છે. બોલો સદગુરુ મહારાજ.